વિરામ બાદ આપનું સ્વાગત છે. આપણી સાથે ઉપસ્થિત છે કોમલ ગણાત્રા. જી કોમલજી, આપ તમારો એક વિષય છે GUJARATI લિટરેચર, તો ખાસ કરીને અત્યારના જે યુવાનો છે એ GUJARATI ભાષા તરફ એટલું નથી રાખતા પોતાનું, તો GUJARATI એક અને હાલ ચાર વિદ્યાર્થીઓ GUJARATI લિટરેચર સાથે પાસ થયા છે, તો એ અંગે આપ શું કહેશો?
જી, માતૃભાષાને તો હંમેશા જ પ્રથમ સ્થાન આપું છું, કારણ કે મેં મારી પૂરી પરીક્ષા GUJARATI માધ્યમમાં જ આપી છે અને હું એવું માનું છું કે આપણે માતૃભાષામાં આપણી જાતને જેટલા રજૂ કરી શકીએ એટલા બીજી કોઈ ભાષામાં આપણે રજૂ ના કરી શકીએ, કારણ કે આપણે માતૃભાષામાં જ વિચારતા હોઈએ છીએ. તો જે ભાષામાં આપણે વિચારતા હોઈએ એ ભાષામાં આપણને સફળતા મળવી વધારે સહેલી થઈ જાય છે. જી
જી, GUJARATમાં ખાસ કરીને એવું હોય છે કે કોઈ બી સ્પર્ધામાં સ્પર્ધાત્મક પરીક્ષા હોય કે યુપીએસસીની પરીક્ષા હોય, તો ખાસ કરીને એવું જોવા મળે છે કે GUJARATના વિદ્યાર્થીઓ બહુ ઓછા પાસ થતા હોય છે, તો એ અંગે આપ શું કહેશો? એનું કારણ શું હોઈ શકે?
જી, એનું પર્ટિક્યુલર કારણ તો હું નહીં જણાવી શકું, કારણ કે એક બહુ મોટો પ્રશ્ન છે, પરંતુ એવું જરૂર કહીશ કે GUJARATના વિદ્યાર્થીઓ પણ આટલું જ ઇઝીલી પાસ કરી શકે, એવું કોઈ અઘરું નથી યુપીએસસી પાસ કરવું.
જી, મોટો પ્રશ્ન છે.
એ GUJARATના લોકો બી, GUJARATના વિદ્યાર્થીઓ પણ એટલા જ ઇન્ટેલિજન્ટ છે જેટલા બીજા લોકો છે. એટલે GUJARATના વિદ્યાર્થીઓએ ક્યારે એવું નહીં વિચારવું જોઈએ કે આપણાથી યુપીએસસી ના થાય. ખરેખર તો એ છે કે એ લોકો, ઘણા લોકો એવું જ માનતા હોય છે કે યુપીએસસી બહુ અઘરી છે, અઘરી છે, એને અઘરી માનીને એ લોકો એને એટેમ્પ જ નથી કરતા, એ માટે પ્રયત્ન નથી કરતા.
જી
પણ એવું જો ના વિચારે તો મને લાગે છે કે GUJARATના વિદ્યાર્થીઓ પણ એટલી સરળતાથી પાસ કરી શકે, કારણ કે આજ હમણાંથી ઘણા વર્ષોથી આપણે જોઈ રહ્યા છીએ કે દર વર્ષે દસ પંદર દસ પંદર વિદ્યાર્થીઓ ફાઇનલી તો પાસ થાય જ છે. સ્પીપામાંથી એ લોકોને એટલું ગાઈડન્સ આપવામાં આવે છે કે દર વખતે સ્પીપા આપણને છે એ દર વર્ષે દસથી પંદર ઓફિસર્સની ભેટ GUJARATને આપે છે.
આપે છે.
તો મને લાગે છે કે એવું કશું જ નથી કે GUJARATના વિદ્યાર્થીઓ ના કરી શકે. જી
જી, યુપીએસસીની પ્રિલિમ્સની પેટર્ન બદલાય છે, એ અંગે શું કહેશો?
જી હું પર્સનલી તો એવું માનું છું કે જે યુપીએસસીની પહેલાં પેટર્ન હતી, જેમાં સબ્જેક્ટ હતો અને એક જનરલ સ્ટડીઝનું પેપર રહેતું હતું, એના કરતાં આ વખત હવે જે કોમન થઈ ગયું છે, સીસેટનું પેપર આવી ગયું છે, તો એ સીસેટ એટલે બધાને સરખે સરખું બેકગ્રાઉન્ડ મળી જાય, કોઈને પોતાના સબ્જેક્ટનો લાભ નથી મળતો અને એનાથી કોઈને અન્યાય પણ ન થાય. એટલે મારા ખ્યાલ મુજબ સીસેટ છે એને એનાથી બધાને સમાનતા મળે એવું એક વાતાવરણ ઊભું થયું છે. જી
જી, આ સિવાય બી કોઈ પેટર્ન ખરી બદલાયેલી હોય કે જે અત્યારે?
જી, હમણાં જ આ વર્ષે જ યુપીએસસીએ મેઇન્સ પરીક્ષાની પણ પેટર્ન ચેન્જ કરી છે.
પણ એમાં એક વિષય એ લોકોએ ઓપ્શનલ બે હતા મેઇન્સમાં, હવે એ લોકોએ ઓપ્શનલ એક કરી નાખ્યો છે અને જીએસ ઉપર જે છે એનું વેઇટેજ જીએસનું વધારી દીધું છે. જીએસના બે પેપર રહેતા હતા, એના બદલે હવે ચાર પેપર કર્યા છે.
જી, આપણે જે GUJARATI લિટરેચર જે તમે પસંદ કર્યું છે અને હિસ્ટ્રી પસંદ કર્યું એ પાછળના કારણ શું છે?
જી, હિસ્ટ્રી મને પહેલેથી જ પસંદ છે. હિસ્ટ્રી, હિસ્ટોરિકલ પ્લેસીસની મુલાકાત લેવું, હિસ્ટ્રી વાંચવું, ઇતિહાસ છે એ આપણી જિજ્ઞાસા વૃત્તિને પોષતો હોય છે, એટલે જે ઇતિહાસ વાંચવાનું લગભગ દરેક વ્યક્તિને ગમે જ, કારણ કે એ ખરેખર તો વાર્તા જ હોય, એટલે એ યાદ રાખવી પણ સરળ પડે અને એને આસાનીથી મનોરંજનની સાથે વાંચી શકાય. બીજું, GUJARATI લિટરેચર રાખવા પાછળનું કારણ એ છે કે GUJARATI સાહિત્ય જે છે એ ખરેખર ખૂબ જ રસપ્રદ છે. GUJARATI સાહિત્ય ફક્ત યુપીએસસી માટે તૈયાર કરવો એટલું જ નહીં, પણ એ વાંચવાની મજા જ ખરેખર ઘણી આવે, એટલે GUJARATI સાહિત્યને રમતા રમતા તૈયાર કરી શકાય અને એની એને મનોરંજન સાથે તૈયાર કરી શકાય, એટલા માટે એનો ભાર ક્યારેય લાગતો નથી. આથી મેં આ બંને સબ્જેક્ટ રાખ્યા હતા.
જી, યુપીએસસીની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને આપ કોઈ સૂચન આપશો?
જી, હું તો એટલું જ કહીશ કે અત્યારે જેટલા હું અત્યારે જેટલા પણ લોકો પ્રિપેરેશન કરે છે, ઘણા લોકો એવા પણ છે જેમનું નોલેજ મારાથી પણ વધારે છે અને એ લોકો મારાથી પણ હોશિયાર છે.
સલાહ સૂચન?
હું તો બહુ સામાન્ય વ્યક્તિ છું, બહુ સાચું કહું છું, પરંતુ હંમેશા ધગશ, આટલી ધગશ રાખીને તૈયારી કરો, એકદમ આત્મવિશ્વાસ જાળવો, ધીરજ કેળવો અને ઓલ the very best.
જી, આપ કોઈ મેસેજ આપવા માંગશો?
જી, મારી શુભકામનાઓ આપ આપની સાથે છે અને હું ઈચ્છું કે આજે જેમ દ આ વર્ષે જે દસ વિદ્યાર્થીઓ નીકળ્યા છે યુપીએસસીમાંથી, એમ આપણને આવતા વખતે સો વિદ્યાર્થીઓ જોવા મળે. Thank you,
જી, કોમલજી અમારી સાથે જોડાયા અને ચર્ચા કરી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you very much.
તો દર્શક મિત્રો, આ હતી અમારી વિશેષ રજૂઆત. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી જોતા રહો VTV. નમસ્કાર.